હળવદ નગરપાલિકા દ્વારા શહેરના જીનપરા વિસ્તારમાં ડિમોલેશન કામગીરી શરૂ કરાઈ, 39 જેટલા કાચા પાકા દબાણો પર બુલડોઝર ફેરવાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ નગરપાલિકા દ્વારા આજ રોજ બુધવારે સવારે 11 વાગ્યાથી શહેરના જીનપરા વિસ્તારમાં ખડકવામાં આવેલ ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં આ ડિમોલેશન કામગીરી અંતર્ગત જીનપરા વિસ્તારમાં સરકારી જમીન પર ઝૂંપડા બાંધી રહેતા લોકોને અવારનવાર નોટિસ બાદ આજરોજ મહાનગરપાલિકાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન કામગીરી કરવા માટે સ્થળ પર પહોંચી હતી, જેમાં બપોરે 2 વાગ્યા સુધીમાં ડિમોલેશન કામગીરી અંતર્ગત પાલિકાની ટીમ દ્વારા 39 જેટલા કાચા પાકા મકાનોના દબાણોને દૂર કરવામાં આવ્યા છે અને આ કામગીરી હાલ પણ ચાલી રહી છે. આ કામગીરીમાં એક પીઆઈ, ત્રણ પીએસઆઈ સહિત 60 જેટલા પોલીસ કર્મચારીઓનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને તેમની સમગ્ર ટીમ જોડાઈ રહી છે.